Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુધા તાલુકાના બગડુ ગામે છેલ્લા ત્રણેક દિવસથી લાઇટના ધાંધિયા, વાવાઝોડાને લઈ વીજ લાઇનના વાયરો તૂટી જતા ગ્રામજનો છેલ્લા ત્રણેક દિવસથી હેરાન પરેશાન. પાટિયા સીમ વિસ્તારના વીજ લાઇનના વાયરો તૂટી જતા બગડુના સરપંચ અને સ્થાનિકોએ વડોદરા ઓનલાઈન ફરિયાદ કરવા છતાં હજુ પણ અંધારપટ. મહુધા તાલુકાના ભારે પવનને લઈ અચાનક જ વાતાવરણ પલટાતા કેટલીક જગ્યાએ વૃક્ષો ધરાશય થતા તો કેટલાકની દુકાનોના પતરા ઉડ્યા તો કેટલાક વિસ્તારોમાં વીજ લાઇનના વાયરો પણ તૂટી પડ્યા. જ્યારે વાવાઝોડાને લઈ મહુધા તાલુકાના બગડુ પાટિયા સીમ વિસ્તારમાં વીજ લાઇનના વાયરો તૂટી પડતા સ્થાનિકોને છેલ્લા ત્રણેક દિવસથી અંધારપટમાં રહેવાનો વારો આવ્યો છે. નવાઈની વાત તો એ છે કે વીજ લાઇનના વાયરો તૂટી પડતા બગડુ ગામના સરપંચ બળવંતસિંહ અને સ્થાનિકોએ વડોદરા ઓનલાઈન ફરિયાદ કરવા છતાં હજી સુધી લાઇટની સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. વધુમાં વાત કરીએ તો બગડુ ગામના સરપંચ બળવંતસિંહ સોઢાએ જણાવ્યું હતું કે લાઇટ ન હોવાથી અંધારામાં રહેવું પડે છે, જેમાં બાળકો પણ ગભરાઈ જાય છે, જેથી કરીને વહેલી તકે લાઇટ ચાલુ કરીને સમસ્યાનું નિરાકરણ લાવે તેવી લાગણી અને માંગણી છે.
મારું નામ છે બળવંતસિંહ ફતેહસિંહ સોઢા, બગડુ ગામ સરપંચ છું. અમારા ગામમાં છેલ્લા 3 દિવસથી વાવાઝોડું, ત્યાંથી પાટિયાસીમ વિસ્તારમાં લાઇટની વાયર તૂટી ગયેલ છે, જેના સ્થાનિકોએ પણ વડોદરા ઓનલાઈન પણ ફરિયાદ નોંધાઈ છે, મેં પણ ફરિયાદ નોંધાઈ છે, પણ હજુ સુધી કોઈ એનો નિકાલ આવ્યો નથી અને લોકો અત્યારે અંધારામાં રહેવા મજબૂર છે. લોકો અત્યારે અંધારામાં રહે છે. રાત્રે નાના બાળકો જે લાઇટ ન હોવાથી ગભરાય છે અને મચ્છરોનો પણ ત્રાસ છે.
આ બાબતે તમે કોઈને જાણ કરી હતી?
અમે વડોદરા ઓનલાઈન ફરિયાદ નોંધાઈ છે, સ્થાનિકોએ પણ નોંધાઈ છે, પણ હજુ સુધી કોઈ આવતા નથી. વાયરમેનને કહ્યું છે, વાયરમેન પણ કોઈ ધ્યાન લેતા નથી.
આ તમારી શું માંગ છે?
અમારી માંગ છે વહેલી તકે લાઇટ ચાલુ કરી અને આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે.